નમસ્કાર મિત્રો, હું Poonam Panchani. આજે મેં જે ન્યૂઝ જોયા, ભરૂચમાં જે ઘટના ઘટી, ખૂબ દર્દનાક અને શર્મજનક, કે જેમાં એક માત્ર 10 વર્ષની દીકરી સાથે દુષ્કર્મ કર્યું અને એ 10 વર્ષની દીકરી સાથે દુષ્કર્મ તો કર્યું, એની સાથે એના પ્રાઇવેટ પાર્ટ ઉપર સળીઓ નાખીને એને ઈજા પહોંચાડવામાં આવી, એનું આજે મૃત્યુ નીપજ્યું. આ જે ઘટના છે ને શર્મનાક નથી, આપણા બધા સમાજ, આપણા ધર્મ, આપણા સરકાર, પ્રશાસન બધા માટે આ શરમજનક ઘટના કહેવાય. કેમ આપણે આ બધી ઘટનાઓને આટલી લાઇટલી લઈએ છીએ? તમને શું લાગે છે કે આ બધી જે ઘટના થઈ રહી છે એના આક્ષેપમાં કે એના આરોપી ખાલી માત્ર દુષ્ટ નધર્મી લોકો છે? હું નથી માનતી, કારણ કે મને આ ઘટના માટે એક વસ્તુ હજી જાણવા મળી છે કે આની આ જ ઘટના, આ જ દીકરી સાથે આ જ શખ્સે એક મહિના પહેલાં પણ રેપ કર્યું હતું, ત્યારે એના માતા પિતાએ લોકોની, સમાજની બીકથી, સમાજના ડરથી કોઈ કાયદેસરના પગલાં નહોતા લીધા અને એ વાતને દાબી દેવામાં આવી હતી. અને એ જ વ્યક્તિએ એ જ વસ્તુનો ફાયદો ઉઠાવીને જ્યારે એને ખબર પડી કે આમાં કોઈએ આપણી ઉપર એક્શન નથી લીધું, તો એની હિંમત ખુલી અને એ હિંમત ખુલ્યા પછી એ વ્યક્તિએ ફરી આવું દુષ્કર્મ આચરવાની કોશિશ કરીને માત્ર એટલું જ નહીં, એ દીકરીને પ્રાઇવેટ પાર્ટમાં સળીઓ નાખીને એની હત્યા કરી દીધી. તો હું ખરા અર્થમાં જે ગુનેગાર માનીશ એના માતા પિતા છે. મારા મત પ્રમાણે લોકોને જે વિચારવું એ વિચારે, મને કોઈ જ ફરક નથી પડતો, કારણ કે જ્યારે એ દીકરી એક મહિના પહેલાં પીડાઈ હતી આ વસ્તુથી, આ ઘટનાથી, ત્યારે એના માતા પિતા કેમ ચૂપ રહ્યા? કયા સમાજ માટે ચૂપ રહ્યા? આજે એ સમાજ કે જ્યારે આપણને તકલીફ પડે, કંઈક આપણને દુઃખ થતું હોય અથવા તકલીફ પડે, અથવા જ્યારે આપણે કોઈ ખરાબ પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યા છીએ, ત્યારે કોઈ સમાજવાળું આગળ નથી આવતું. પણ જ્યારે આપણી દીકરી કે દીકરો કે આપણી કોઈ ઘરની પરિસ્થિતિ એવી હોય ત્યારે કંઈક એવી ઘટના ઘટે ત્યારે આપણે કેમ સમાજના નામે ડરથી આપણે ચૂપ બેસીએ છીએ? આજે તમે એ સમાજને કહેશો કે તમારી દીકરી પાછી લાવી દે? કયા સમાજની વાત કરો છો અને શા માટે? જ્યારે પરિસ્થિતિ તમારી નબળી હોય, જ્યારે આવી ઘટનાની શરૂઆત થઈ હોય ત્યારે તમે કેમ આગળ નથી આવતા? આજે હું એઝ અ લોયર અને જ્યારે લોયર નથી ત્યારે બી મારી પાસે આવી ઘટનાના ઘણા બધા કેસ આવતા હતા અને હાઈએસ્ટ મેક્સિમમ એ જ વસ્તુ મેં જોઈ આની અંદર કે માતા પિતા બેક સ્ટેપ લઈ લે છે, માત્ર ને માત્ર સમાજની બીકે, લોકલાજે, કે લોકોમાં મારી દીકરીની અમારી ઇજ્જત જશે. શેની ઇજ્જત જાય? કોની ઇજ્જત જાય? તમારી દીકરીએ સામેથી એને સાથે આવી દુષ્કર્મ કર્યું છે અથવા એને પ્રેરણા આપી છે, તો તમે ઇજ્જતથી કેમ બીવો છો?
કેમ તમે એક્શન નથી લેતા? આજે તમે એક્શન લીધું હોત તો આજે તમારી દીકરી જોડે આવી ઘટના ના થઈ હોત વધારે. હું તો માતા પિતાને ઉપર જ આક્ષેપ મૂકું છું કે આ ઘટના જે બની છે એની માટે માતા પિતા, આપણો સમાજને બધા જ જવાબદાર છે. એક બે દીકરીઓની માતા તરીકે આજે આ વસ્તુ ફીલ કરી શકું છું કે જ્યારે એની સાથે આવી ઘટના ઘટી હશે, એક નાની ફૂલ જેવી બચ્ચી સાથે જે દુષ્કર્મ કરવામાં આવ્યું અને એની સાથે જે ઘટના થઈ એની માટે ઉપરવાળો કોઈને માફ કરી શકે એમ જ નથી. કારણ કે તમે સમાજના નામે તમે એ દીકરી જ્યારે ફર્સ્ટ ટાઈમ એની સાથે આવી ઘટના ઘટી ત્યારે તમે કોઈ એક્શન ના લીધું, ખાલી સમાજની બીકે, અને આજે એ છોકરીને પીખી નાખવામાં આવી અને એ દીકરીનું મોત નીપજ્યું. અને હવે તમે જ્યારે સમાજની વાત કરો ત્યારે એ સમાજને તમે એમ કહો કે હવે દીકરી તમને પાછી લાવી આપે. હું નથી માનતી કોઈ સમાજને. હું દરેકને એ જ રિક્વેસ્ટ કરું છું કે હવે આપણે બધાનો જાગવાનો સમય આવ્યો અને જ્યારે આવી ઘટના ઘટે ત્યારે આપણે સરકાર, પ્રશાસન ઉપર આક્ષેપ મૂકીએ છીએ, પણ સૌથી પહેલાં હું તમને એક વાત કહી દઉં કે આની ખાલી માત્ર જવાબદારી સરકારની નથી, પ્રશાસનની નથી, આપણી બધાની છે. એક નાગરિક તરીકે દરેક સમાજના વ્યક્તિની જવાબદારી છે, દરેક ધર્મના વ્યક્તિઓની જવાબદારી છે કે આવા દુષ્કર્મી લોકો, આવા નધર્મી લોકોને અટકાવવા અથવા તો આવું કંઈક કાવતરું થાય ત્યારે સજાગ થઈને જાગૃત નાગરિક તરીકે, એક જાગૃત પિતા તરીકે આગળ આવીને આના ઉપર કાર્યવાહી કરવી, કાયદેસરના પગલાં લેવા, જેથી બીજી વાર આવી કોઈ નિર્ભયા કે નાની દીકરી આવા કાવતરામાં ફસાય નહીં. જો તમે પહેલાં જ એક્શન લીધું હોત તો આજે તમારી દીકરી જીવતી હોત. ખાલી એક કેસથી એક પોક્સો એને લાગી હોત અને એ અંદર હોત અને એ સજા ભોગવતો અને તમારી દીકરી તમારી નજર સમક્ષ હોત. પણ તમે સમાજના નામે, સમાજના કારણે તમે એવું બીક રાખીને, એવો ડર રાખીને તમે કોઈ કાર્યવાહી કરીને આજે તમે દીકરી ખોઈ નાખી. અને હું દરેક સમાજના વ્યક્તિને, દરેક જાગૃત નાગરિકને એટલું કહેવા માંગુ છું કે ખાલી કેન્ડલ માર્ચ કરવાથી કોઈ નાગરિક જાગૃત નહીં થાય. અલા, આટલી મોટી ઘટનાઓ થાય છે તો એ વાલીઓ જાગૃત નથી થતા, તો તમારી એ કેન્ડલ માર્ચથી શું જાગૃત થશે? અને હું હજી બી કહું છું કે આપણા દેશમાં એવા કાયદા આવવા જોઈએ ઇસ્લામિક કન્ટ્રી જેવા, કે જાહેરમાં આવા લોકોનું પ્રાઇવેટ પાર્ટ કાપી નાખવું જોઈએ કાં તો જાહેરમાં ગોળી મારી દેવી જોઈએ, જેથી આવી ઘટના જોઈને બીજા લોકો બી ડરી જાય, એના મનમાં ખોફ ઊભો થાય અને બીજી વાર આવી ઘટના કરતાં પહેલાં 100 વખત વિચારે. બસ મારા સમાજના દરેક ભાઈઓ બહેનોને એક જ રિક્વેસ્ટ છે કે જેને જેને દીકરીઓ છે ખાસ એમની માટે એ કે તમે તમારી દીકરીને સક્ષમ બનાવો, જાતે પોતાની લડત લડતા શીખે એવું કરો અને પ્લસ એના બેકઅપમાં તમે રેડી રહો કે કાલ ઉઠીને દીકરી સાથે આવું કાંઈ થાય એને છૂટી આપો કે બેટા, તું કંઈ બી તારી સાથે ઘટના ઘટે સામેવાળાને પતાવી દેજે, અમે તારા પાછળ ઊભા છીએ. અને કંઈક નાની એવો બનાવ બી બને તો સમાજની બીક રાખ્યા વગર તમે કાયદેસરના પગલાં લો, જેથી તમારે તમારી દીકરી ખોવાનો વારો ના આવે. બસ મારા તમામ ભાઈઓ બહેનોને એટલી જ રિક્વેસ્ટ છે કે તમારી દીકરીનું તમે બેકબોન બનો. એને આવી ઘટના થાય ત્યારે પોલીસના કાયદેસર પગલાં લો તમે અને સમાજની બીક ના રાખો. કોઈ આમાં ઇજ્જત જતી નથી. ઉલટાનું તમે એક ઉદાહરણ પૂરું પાડો કે આવું કંઈ દીકરી સાથે થાય તો લડીને તમે એ ઉદાહરણ પૂરું પાડો કે તમે ન્યાયની માંગણી કરો કે કાલ ઉઠીને બીજી દીકરી સાથે આવી ઘટના ના બને. અને પોતાની દીકરીને સક્ષમ બનાવો, સેલ્ફ ડિફેન્સ શીખવાડો. એક વખત ભણશે તો, ઓછું ભણશે તો ચાલશે, પણ એને સક્ષમ બનાવો. જય ભારત, જય હિન્દ.